હાલે ઓલી બધા ભાઈ
હાલો હાલો બાબા, લટકો ટપી જાવ. હાલો હાલો ટપી જાવ.
ટોપી લાવો.
આ શું થયું બાપાને?
આ હું થયું?
શું થયું બાબા?
આ કોણ ચાલુ કર્યું?
બાબા લટકો ચાલુ જ છે. હારું હાલો, હું બંધ કરતા હું.
આ કરતા બંધ આ કરી દીધું બંધ.
એ બાબા લટકો બંધ કરી નાખ્યો. હાલો હવે ટપો.
તે પાલ પેલા આ હું મરી જાય ક્યાં જાઉં?
નહીં તમે ટપો.
મારે પાંચસો વીઘા આવી હાશવાની જાય. મારા બેટા એને ઝટકો ચાલુ કરી દીધો યાર.
મને થોડી બાબા ખબર હતી.
કોણ હતું? કોણ ચાલુ કરવો?
તો બાબા વાગ્યું
વાજુ તો નથી કાંઈ, રવા દે.
તો ભૂંગળું ભાંગી ગયું.
ભૂંગળું ભલે ભાંગી ગયું, ક્યાં વાજુ નથી કાંઈ.
બાબા આપડે કેરીઓ હારી થઈ ગઈ કે?
કેરીઓ હારી થઈ ગઈ. આ ધ્યાન ખાટલો રાખો અહીંયા.
પણ બાબા ફાલ આવો ને
હાલ તો આવશે જ છે ને.
પૈસા વાળા થઈ જવું કરીશું શું આપડે?
કાંઈ પાછી પાંચ વીઘા ઓળખો લઈશ. ઓળખો થઈ ગયા તો મળતા બીજું હું.
હવે પાણી કોણે ચાલુ કર્યું એ કયો?
આ કોણે ચાલુ કરી તને ખબર હોય? તું અહીંયા વાડીએ હોય, તને ન ખબર હોય તો
મને ન ખબર હોય, એ બધી મારા બાપુને ખબર હોય.
ઈ ક્યાં છે?
એ મને કોણ ખબર? હું મારા બાપુને ધ્યાન થોડું રાખવું આખો દી. હવે જેને ચાલુ કર્યું એને બાપા ભાંગી નાખવાનો છે.
હા ચાલો બંધ કરતા ઈ.
બંધ કરતા જ રાખું,
જે બંધ કરવા તો આવી પડે ને,
હાથી કરતા હું ફાંકી ખાઈ નાખું
તો મને બંધ કરતા આવડતું નથી.
એવું છે. તો હાલ બે જાય. હમ
હા જોતો આ ફળ હજાર રૂપિયા ની યાદ જાય આમ તો આમ જોઈ લે.
હા હું એ ફળ નહીં, આ આ ફળ જો તું, આ પાંચ હજાર નું થાય.
હા જોતો. હા હા તે તું શું કેશો કે આ ફળ ને કેટલા જાય એમ?
આ ફળ. હમ આપણે પૈસા વાળા જ થઈ જાવ.
હા
તો ભૂંગળા કેમ ફાંકું પડ્યું?
શું રાખ્યો?
બાબા તને માર્યું એમાં ફાંકું પડ્યું.
હા તો વાળી વાત આવવાનું વાત થઈ હવે.
કરવો પડે બાબા. થઈ ગયો.
હા, કેરી ખાવાનું મન થયું છે.
હાલો કોકનો બગીચો કોઈ.
સીભડા બાપા એમાં કેરી બહુ મોટી.
હાલો થાય, હાલો થાય.
હે, ગાડ્યું ન નાખતા, ગાડી જ કરે.
હા તે વાંધો નહીં, આ થેલી ભરી લઈ.
આ થેલી ભરીને લઈ આવી, પછી અડધા આંબા ઉપર ખાવું, હુડા ખાઈ એમ કરે.
મીઠું મીઠું ને મરચું ઉપાડીશું.
લીધું છે ને બધું.
હા હા હાલો.
સારું હાલો. આમ જો તું કેરી જો. હા, હવે એક કામ કરીએ, કલમ માથે ચડીને કેરી ખાવી, એટલે એના થાય હુડા કેરી ખાઈ ગયા.
હા
હાલો
હાલો.
એલા તું ઓલી ડાળે વઈ જા ને, કલમ ભાંગી જાય. લઈ અવાજ કરતા નહીં એલા, અવાજ નો ખખડાવતા નહીં. હા જો આમ જો પાકલ હો.
આમ જો મારા હાથમાં લૂંટ પાછો.
હા આમ તો પાકલ. એ કંટ્રોલ કિટમાં ઓલો બાપુ આવે છે આમથી.
અમે બાબા હાલ હારો છો.
હા તો સારો છે.
હવે આમ જાવી આગળ.
આમ જઈ હવે. હવે એટલે બોલો પાકા ખસલ થાય.
એ હટલ થાય, પકડો. કોણ છે? આ તો હુરા છે મોટા. આ કોણ કોયલ વેલા? આ તો આ કોયલ.
哎呀，哎呀，我给你气的！
No, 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 no.
તાર બાકી
No, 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 no.
એ કોણ કોણ તું? તું ઓલા ને વાહે થયો તો ઓલા બેને જ મેં ભાંગી નાખ્યા.
ક્યાં ક્યાં જાય
ભૂંગળું ભાંગી નાખ્યું એટલે ભાંગ્યા.
જાય જાય ક્યાં?
ઈ તો ઓલ કે વહી ગયા બીજા શેઠે.
હા મને ભાગીને વહી ગયા. તું આમ કે મને આયા ભાંગ્યા.
મેં બેને જ ભાંગ્યા, તમે એકને નો ભાંગ્યો.
કોટ મેકો કોટ મી ગયો સારું છે ને.
હાલો જાય ત્યાંથી વાડીમાં છે કઈ.
વાંધો નહીં, હાલો હવે વાળો પણ કરીને આવી. હાલો
હાલો
એ માર્યા લાટ ને ઓલા મારા બે ભાઈ પણ ક્યાં ગયા છે? ભાઈ હું હાથ પાડું. આ એક તો આવ્યો.
લા મારી મારી ધોઈ નાખ્યા.
આમ જો આમ જો આમ જો સાપો પાડી દીધો જો, કેવો માર્યો મેં
આમ જો તું આમ જો અહીંયા માર્યા બહુ. ઓલા ભાભાને જ મેં બહુ માર્યો.
એવું કર્યું.
હા લોટ બાંધી દીધો ભાભાને.
કેરી તો મને સોપટ પડી.
હવે શું ખાય તારો બાપા? માર ખાધો ને કેરી ખવડાવી છેલ્લે છેલ્લે.
આમ આમ જો સાપા પાડી દીધા જો. હવે છે ને હવે
ભાઈ નહીં બીજા માર્યો.
ખોટાડીનો તું તો ભાગી ગયો તો.
હવે છે ને આપણે સોરવા જવું ને આખરે પ્લાન કરીને જવાનું છે. રેડી?
વાંધો નહીં.
ભાભો ગમે એટલો
આજ તો લે ભાભાને મેં માર્યો, ભાભાને રી મારી ઉપર છે એટલે ભાભા ધ્યાન રાખવું તો.
હાથમાં નો આવતા નકર હજી પવડા પાડી દે, ધ્યાન રાખજો.
આપણે આમે સડવાનું થતું નહીં, હેઠ હેઠે કેરી ખાવી.
આપડી હાલો આપણે ઘીરે વહી જઈએ.
હાલો એને ખાવા દે પછી આવીશું.
પછી આવીશું આગળ. હાજો કોઈના હાજો કોઈનો ભાભો નો હોય.
હા હાલો હાલો તે
હા બાપા,
હા, અલા હવે આંખે આવે છે રેડી.
હા
હવે તો આપણું ઓલો તો સારું રાખીને બે. હવે બગીચો વાળો થઈ ગયો છે, પાણી પાણી બધું રેડી કરી નાખ્યું. હવે કેરીઓ સારી છે. હવે આટો મારતે હાલો બગીચામાં ચારે બાજુ આટો મારી બીજું હું.
ચારે બાજુ મારવો છે, એક બાજુ નહીં
હા, આમ ફરતો આટો મારી લઈએ ને હવે આપણે.
પડતો
હા,
ગયા હોય ફાસાઈ નાખવાનું છે.
આ તો લઈ લેવા છે, બાપ ના માસો લોને લેવા છે.
તારા બાપ નામ ખા. હા એમ.
હા હા, આમ આમ કેરીઓ જો, આમ તો જો કેરી જો, આમ તો આમ જો એક તરફ કેરી જો, મસ્તીની મોટી મોટી છે.
હા, આંબો હારો છે. આ આંબે આ ઓય, આ આંબે બહુ મસ્તી. હા હા હા. હવે ન કરતા. બસ એલા, બસ. હવે કેરી ખાઈ લી. બાપો ની નો આવે એ ધ્યાન રાખજે. સારું, હાલો ખાવાનું સારું કરો. મીઠું કોની પાસે?
હા બોલે દે બાપા.
ના, એમ કે મીઠું.
એટલે મીઠું એકલી લઈને વાત પેલા તોડીને ગીસા ભરી લો.
હા, એવું કરું.
હા હા ભરી દીધા.
સારું, હાલો. હા
હું જ પલ્લો બેઠો બેઠો
હા, ભલા પેલા કેટલી કે લીધી? મેં આમ તો દીધું ભલું છે.
છે મારી પાસે,
મેં તો આમ જો લઈ લીધી પાકલ કેરી હો.
મેં તો મારી પાસે છે.
હા,
પેલા રોજ આવી નહીં ગયો ને.
એવું કોઈ છે નહીં. હાલો, આ કોઈ છે નહીં. આ બેન ખાઈ લેવાનું છે.
આ મીરા આલા લા, આ માથે પીડ્યો, માથે પીડ્યો.
શું છું હજુ નથી ને?
ના ના, પેલા વાગ્યું લા તને?
સારું, આઈ બી આવું.
નહીં નહીં.
આઈ આઈ લેવું. આમ જો
બાબાને મેં કીધું છે ને કે તમે ત્યાંથી જાઓ, હું આ શેઠે જાઉં, એટલે ઓલા સોર જાય ક્યાંય, પકડી જ લેવા છે ગમે એમ થાય.
હવે ભાઈ પાર્ટી કરીને બેઠા હોય ને કાકા. હવે ઓલા કાંઈક મિસકોલ દેવો તો હવે જાવું તો અમારે.
આ કલકલિયા બોલે હે.
કેરી ખાવા આવ્યા છે.
મને શું બોલે આવી જાય.
આપણે ખાઈ લો, બાબો ની કોઈ નથી.
હા તને કઈ કઈ યાર.
એ કેરી ખાય છે, એ પાકલ ગોતે.
હા અહીંયા બેઠા મારા દીકરા.
હા લે લે, આ તો આવી ગયો.
હા શું છે, કોઈ હલતા નહીં, નકર આ તમારો દાદો હકો નહીં થાય.
હા લે, આ તો આવી ગયો. હવે તારો બાપ ભાગાય ને.
પકડ. ક્યાં ભાગ્યો?
મારો દીકરો ભાગી ગયો.
ભાગી ગયો તું, ભાગી ભાગી મારી કેરી સોરસો. બે હેઠો હેઠો બે.
મારા દીકરા લઈ લીધો લાગે.
બાબા પકડો, માર્યા ને. માર બાબા માર, માર કેરી સોરવા
કેરી સોરવા આવવાનો.
એ આ તો બે ભાન પડ્યો લાગે.
તો વરણ ટોટે ઊંઘાડ.
સપલું હુંગાડું. એ હું કયો
હા, હું છું. હા, લા લામ કાંઈ કા
જોક માર્યો. એ બે ટુકડી ખાઈ. હે, કેમ કરતા આવી ગયો તું?
કેમ કરતા આવી ગયો?
એમાં આવી ગયો. હાલો હવે આપણે ભાગશું ને.
ક્યાં ભાગ્યા? ક્યાં ક્યાં ભાગ્યા?
ઓય, આ જતો આ જતો ભાણા મને મારી લો આયા.
આ જતો, આ જતો, આ જતો, પકડ પકડ.
આ જતો
એ બાબા, આ જતો, માર બાબા માર. હા બાબા, કેમ પણ રોકાઈ નાખ્યા કે નહીં?
આ લઈ લીધા.
બાબા હવે બાબા કેરીઓ જ ન ખાય.
જિંદગીમાં નો આવે હવે તારે કેરી કરવા.
ઉનાળો આખો આમને વહી જાય, હવે કેરીઓ જ ન ખાય.
નો ખાય ને.
બોલે ને કે બાબા આમ માર્યા, એમ માર્યા. હારું હાલો બાબા, હાલો. રો આમ માર્યા, રો આમ આમ માર્યા, રો બસ બસ.
હા, બરાબર.
પછી બતાવું, રો આમ માર્યા.
બસ બસ બસ.
અરે બાબા, બાટલો ફાટી ગયો મારો.
મારી મારી
ભૂંગળા કેટલા ભાંગી નાખ્યા રો બાબા.
હેલો મિત્રો, અમારો વિડીયો ગમે હોય તો લાઈક કરજો.
સંપલું દબાઈજો. સપલું નહીં, સબસ્ક્રાઇબ સબસ્ક્રાઇબ હું
કોમેન્ટ કરજો જરૂર.
સબસ્ક્રાઇબ કરજો. હેલો મિત્રો,
અને ભૂંગળા ફાડી જો. આમ તો કેરીઓ સોળવા આવે ને હવે ભડના દીકરા.
એટલે બહુ માર્યો, મારા બાપ નામ છે, બહુ જ વાળી દીધો.
અમદાવાદ અમદાવાદ
હા, મસ્તીમાં.
આવજો કોઈ દી કેરી ખવા.
એટલે મસ્તી માર્યું મેં, તાણીને થોડું માર્યું.
આ તો મસ્તી મસ્તી ક્યાં હા શું હોદવાડી દીધા.
હાલા કાઢ નાખ્યો તારો બાપ લોહી કાઢ નાખ્યો.
એટલે એ તો એ કેરીઓ સોરસ બાપા અડી
આમ તો મા બાપા.
આવજો કેરી
જાય.
સારું.
ખવા કોઈ દી.
હાલો હવે મળવી બીજા વ્લોગમાં.
આવજો, બાય બાય.